હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે સાબુદાણાના વડા બનાવીએ છીએ. તો તેના માટે મેં અહીંયા એક મોટો વાટકો સાબુદાણાને પલાળીને રાખ્યા હતા. હવે મેં એને સરસથી કોરા કરી લીધા છે આવી રીતના એક નેટવાળા ચાયણીમાં. અહીંયા મેં 4 નંગ બટેકાને બાફીને રાખ્યા છે. અહીંયા એક વાટકો સિંગનો ભૂકો લીધો છે, લીલા ધાણા લીધા છે, એક મીઠા લીમડાની તીર લીધી છે, 3થી 4 નંગ લીલી મરચી લીધી છે અને 2 લીંબુ લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને 1 ચમચી સુગર લીધી છે. તો હવે આપણે એક મોટા બાઉલમાં બધું મિક્સ કરી લઈશું. આવી રીતના મેશર વડે આપણે બધા બટેકાને સરસથી મેશ કરી લેશું. બધા બટેકાને સરસથી મિક્સ થઈ જાય પછી આપણે એમાં સાબુદાણા એડ કરીશું. હવે આપણે સાબુદાણા એડ કરીએ છીએ, સિંગનો ભૂકો એડ કરીએ છીએ, લીલા ધાણા એડ કરીએ છીએ, લીમડો મીઠો એડ કરીએ છીએ અને લીલી મરચી એડ કરીએ છીએ. અહીંયા મેં 1 ચમચી મીઠું લીધું છે અને 1 ચમચી સુગર લીધી છે. હવે આપણે એને સરસથી મિક્સ કરી લઈશું. હવે આપણે હાથ વડે એકદમ સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બટેકાને થોડા ઠંડા પડવા દેવાના, એટલે કે તેલમાં એ છૂટા ના પડે. અને સાબુદાણાને બી થોડા મિક્સ કરી દેવાના, એકદમ સરસ આમ દબાવીને મિક્સ કરી લેવાના. આવી રીતના સેજ હાથે તેલ લગાવીને આવી રીતના બધા વડા ગોટા બનાવી લેશું. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતના ગોટા બધા થોડા થોડા એડ કરીશું.
ધીમે એની સાઈડ બદલી નાખશું. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. હવે આપણા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન સાબુદાણા વડા થઈ ગયા છે, તો હવે આપણે એને એક ડીશમાં લઈ લેશું. જો તમને મારા સાબુદાણાના વડા પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.